નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જામનગર એરફોર્સ સ્કૂલની ભરતી બાબતેની માહિતી જોવાના છીએ. તો આ સ્કૂલની અંદર શિક્ષકો, લેબ એટેન્ડન્ટ, હેલ્પર વગેરે જેવી જગ્યાઓ પર ભરતી કરવા માટે જામનગર એરફોર્સ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે. તો તેના માટે તમારે અરજી કેવી રીતના કરવાની છે, તમારું ઇન્ટરવ્યૂ કઈ રીતના થશે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, 2025-26ના શૈક્ષણિક વર્ષ માટે અહીં અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં પ્રથમ જગ્યા છે પીજીટી મેથેમેટિક્સ, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચરની ભરતી કરવા માટેની આ જાહેરાત છે. જગ્યા ઉપર અરજી કરવા માટેની તમારી શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ તે જોઈએ તો સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી 50% માર્ક સાથેની માસ્ટર ડિગ્રી એટલે કે અનુસ્નાતક થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી બેચલર ઓફ એજ્યુકેશન એટલે કે બીએડ પણ કરેલું હોવું જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરવા માટે વય મર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 21થી 50 વર્ષ વચ્ચે હોવી જોઈએ. મિત્રો, વુમેન કેન્ડિડેટ અને ફિઝિકલ ચેલેન્જ એટલે કે હેન્ડીકેપ્ટ ઉમેદવારોને 5 વર્ષની ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. ઉમેદવાર કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અહીં હિન્દી લખતા, વાંચતા અને બોલતા પણ આવડતું હોવું જોઈએ. સીટેટ એસ ક્વોલિફાઈડ કેન્ડિડેટને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર ભરતી થતા ઉમેદવારોને 35,000 રૂપિયા સેલેરી વત્તા ડીએ મળવા પાત્ર થશે. સેકન્ડ નંબરની મિત્રો અહીં પોસ્ટ છે તો પીજીટી ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રના શિક્ષકની ભરતી કરવાની છે. કુલ એક જગ્યા ઉપર રેગ્યુલર વેકન્સી છે, એટલે કે રેગ્યુલર ભરતી કરવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો 50% સાથે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી અનુસ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. જેની અંદર તેમનો વિષય હોવો જોઈએ economics, applied economics, business economics તેવા વિષયો સાથે તેમણે અનુસ્નાતક કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત તેમણે બીએડ પણ સરકાર માન્ય સંસ્થામાંથી કરેલું હોવું જોઈએ. અહીં અરજી કરવા માટેની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવાર 21થી 50 વર્ષ ઉંમર ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારને કમ્પ્યુટરનું પણ જ્ઞાન હોવું જોઈએ. આ ઉપરાંત ઉમેદવારને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ, જેમાં તેઓ લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોએ જો સીટેટ અથવા એસ ટેટ પાસ કરેલી હોય તો તેમને વધારાનું વેઇટેજ મળવાપાત્ર થશે. પસંદગી પામતા ઉમેદવારોને 35,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે, વત્તા તેમને ડીએ પણ મળવાપાત્ર થશે. હવે આગળની જગ્યા છે પીઆરટી. આપણે જોઈએ તો ધોરણ 12 પાસ 50% સાથે કરેલું હોવું જોઈએ અથવા તો ધોરણ 12 પાસ 50% અને એલિમેન્ટરી 4 વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, અથવા તો તેમણે ધોરણ 12 પાસ સ્પેશિયલ એજ્યુકેશન ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, અથવા તો તેમણે ગ્રેજ્યુએશન પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ. જગ્યા પર અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો 21 વર્ષથી 50 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં સ્ત્રી ઉમેદવારો અને હેન્ડીકેપ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. આગળ સૂચના જોઈએ મિત્રો કે આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોને અંગ્રેજીમાં લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. આગળ જોઈએ તો ઉમેદવાર કમ્પ્યુટરમાં જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને એમએસ ઓફિસનું તેમને પૂરતું જ્ઞાન હોવું જોઈએ. હિન્દી ભાષાની અંદર પણ લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. સ્ટેટ અથવા સ્ટેટ ક્વોલિફાય થયેલા ઉમેદવારોને વધારાનું વેટેજ આપવામાં આવશે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 28,500 રૂપિયા પર મંથ પગાર મળવાપાત્ર થશે. મિત્રો, અહીં આગળની જગ્યા છે કોમ્પ્યુટર લેબ એટેન્ડન્ટ. એક જગ્યા રેગ્યુલર વેકન્સી છે. આ જગ્યા પર અરજી કરવા માટે ઉમેદવાર 12 સાયન્સ, ફિઝિક્સ, મેથેમેટિક્સ સાથે પાસ હોવા જોઈએ. Computer certificate, diploma in basic computer knowledge, computer hardware, computer networking, computer maintenance અથવા any other higher computer IT qualification, minimum એક વર્ષનો કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી કરેલો હોવો જોઈએ. આ જગ્યા પર પણ અરજી કરવા માટેની વયમર્યાદા 21 વર્ષથી 50 વર્ષ સુધીની હોવી જોઈએ. ઉમેદવારો અને હેન્ડીકેપ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ઉમેદવારને અંગ્રેજી લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. લેબ એટેન્ડન્ટની અંદર ઇંગ્લિશ ટાઈપિંગનું જ્ઞાન ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. લેબનું હેન્ડલ કરવાનો અનુભવ પણ તેમને હોવો જોઈએ. અહીં પસંદગી પામતા ઉમેદવારોને માસિક 14,000 રૂપિયા પ્લસ ડીએ મળવાપાત્ર થશે. હવે આગળની પોસ્ટ છે લેબ એટેન્ડન્ટ. બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. અરજી કરવા માટે ધોરણ 12 સાયન્સ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં પણ વયમર્યાદાની વાત કરીએ તો 21થી 50 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં પણ સ્ત્રી ઉમેદવારો અને હેન્ડીકેપ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. અહીં પણ આપણે ઉપર જોયું તે પ્રમાણે આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોને હિન્દી અને અંગ્રેજી લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને 14,000 રૂપિયા પ્લસ ડીએ મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીં આગળની જગ્યા છે એનટીટી 01 જગ્યા રેગ્યુલર અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે ઉમેદવાર ધોરણ 12 પાસ વત્તા નર્સરી ટીચર ટ્રેનિંગ ડિપ્લોમા કરેલું હોય અથવા Montessori pre primary teacher training કરેલું હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે ઉમેદવારની વય ઉપર જણાવ્યું તે પ્રમાણે 21થી 50 વર્ષ વચ્ચેની હોવી જોઈએ અને સ્ત્રી ઉમેદવારો અને હેન્ડીકેપ ઉમેદવારોને 5 વર્ષની અહીં છૂટછાટ મળવાપાત્ર થશે. આગળ જોયું તે પ્રમાણે અંગ્રેજી લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. આ ઉપરાંત કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે અને તેમાં તેમને એમએસ ઓફિસનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરવા માટે હિન્દી લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. અહીં મિત્રો, એક્સપિરિયન્સની વાત કરીએ તો આર્ટ, ક્રાફ્ટ, કાર્ટૂન એ વગેરે નું તેમને જ્ઞાન હોવું જોઈએ. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 18,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. હવે મિત્રો, અહીં છેલ્લી પોસ્ટ છે હેલ્પર. કુલ 3 જગ્યા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી કરવાની છે. આ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની શૈક્ષણિક લાયકાત કોઈ આપવામાં આવી નથી, પરંતુ અહીં અરજી કરવા માટે ઉમેદવારની વય વર્ષ સુધીની હોવી જોઈએ. સ્ત્રી ઉમેદવારો અને હેન્ડીકેપ ઉમેદવારોને 5 વર્ષની અહીં છૂટછાટ મળવાપાત્ર થશે. ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 13,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. આ જગ્યાઓ ઉપર અરજી કરવા માંગતા ઉમેદવારોએ સાઇટ ઉપર ડેટા આપવામાં આવ્યો છે તેને ફિલઅપ કરીને the Principal, Air Force School, Air Force Station 1, Jamnagar, ગુજરાતને ઈમેલ દ્વારા અથવા પોસ્ટ દ્વારા 20/12/2025 સુધીમાં મોકલી દેવાનું રહેશે. લિખિત પરીક્ષા, ટીચિંગ એપ્ટિટ્યૂડ ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ માટેની માહિતી આ સ્કૂલની જે વેબસાઇટ અહીં આપવામાં આવી છે તેની ઉપર મૂકવામાં આવશે, તે તમારે જોઈ લેવાની રહેશે. મિત્રો, આ હતી જામનગર એરફોર્સ સ્કૂલમાં શિક્ષક, લેબ એટેન્ડન્ટ, હેલ્પર વગેરે જગ્યા ઉપર જે ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમે આ માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે ધરાવતા હોય તો સમય મર્યાદાની અંદર આપેલા ફોર્મેટમાં તમારે જરૂરથી અરજી કરી દેવાની રહેશે. આ ફોર્મેટ તમારે આપવામાં આવેલી ઈમેલ ઉપર મોકલી આપવાનું રહેશે. તો મિત્રો, આ માહિતીસભર વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.